નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા અર્જુનસિંહ ઠાકોર સાથે. દેશની લોકશાહીમાં વિકાસ અને હિન્દુત્વને નામે દેશના નાગરિકો સામે તાનાશાહી કરી રહી છે આજની સરકાર, એવો ખુલ્લો જન આક્રોશ. અમદાવાદ સુભાષ બ્રિજ કેશવનગર રામજીભાઈની ચાલી ખાતેના ક્ષત્રિય ઠાકોર સમાજના 153 મકાનો છેલ્લા 18 દિવસથી તોડી પાડવામાં આવ્યા છે, જેના કારણે 700 જેવા પરિવારજનો પ્રાથમિક જરૂરિયાતોથી વંચિત રહી રોડ પર ખૂબ જ તકલીફો ભર્યું જીવન ગુજારી રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાત ઠાકોર સમાજ તેમને વૈકલ્પિક વ્યવસ્થા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને છેલ્લા 15 દિવસથી લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી નમ્ર અપીલ કરી રહ્યો છે. તેમ છતાં સરકારી તંત્રના પેટનું પાણી હલતું નથી. આજરોજ સમગ્ર ગુજરાત અને છેક રાજસ્થાનથી ઠાકોર સમાજના રાજકીય સામાજિક આગેવાનો, કલાકારો સાથે પૂર્વ અને ચાલુ ધારાસભ્યો ઉપસ્થિત રહી અમદાવાદ જિલ્લા કલેક્ટરની કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. ત્યાં લોકપ્રતિનિધિ ધારાસભ્યની ગરિમાને કલંક લાગે તેવું કચેરી કર્મચારી દ્વારા ગેરવર્તણૂક કરાયું હતું. તેમજ જિલ્લા કલેક્ટર દ્વારા પોતાને કોવિડના સંક્રમણનું બહાનું અપાવી બતાવી આવેદનપત્ર નહીં સ્વીકારવા જણાવ્યું હતું, પરંતુ આગેવાનોની આજીજીને અંતે આવેદનપત્ર સ્વીકાર્યું હતું. પરંતુ મીડિયા સાથે વાતચીત કરતા ટાળી અને મીડિયાને શોભે નહીં તેવી ગેરવર્તણૂક કરવામાં આવી હતી, તેવું કેમેરામાં કેદ થયું હતું. દેશની લોકશાહીમાં સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજની વાતને નહીં સાંભળવા અને લોકપ્રતિનિધિ એવા ધારાસભ્યનું સરેઆમ અવમૂલ્યાંકન દેશની લોકશાહીમાં તાનાશાહી હોય તેવું લોકમુખી ચર્ચાનો વિષય બન્યો છે. યુવા ક્ષત્રિય સેના ગુજરાતના પ્રદેશ પ્રમુખ અભિજીતસિંહ બારડ દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના રાજકીય સામાજિક આગેવાનો આટલી મોટી જનસંખ્યા સાથે ફક્ત 153 મકાનોની માંગ સાથે રજૂઆત કરવામાં આવે અને સરકારી તંત્ર દ્વારા કોઈ જવાબ આપવામાં આવે નહીં તો દેશમાં લોકશાહી નહીં પરંતુ તાનાશાહી હોય તેમ લાગી રહ્યું છે. સમગ્ર ગુજરાતમાંથી આવતા ઠાકોર સમાજના આગેવાનો, કાર્યકર્તાઓને પોલીસ દ્વારા ઘણી જગ્યાઓએ રોકવામાં આવ્યા હતા, જેઓ ઠાકોર સમાજ મહાપંચાયત કાર્યક્રમના સ્થળ સુધી પહોંચી શક્યા ન હતા. આ કાર્યક્રમમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો, સામાજિક અને રાજકીય આગેવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઘર વિહોણા પીડિત પરિવારોને યોગ્ય ન્યાય મળી રહે તેવો સહયોગ આપી ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, live108news Gujarat, Ramesh સત્યની સાથે.
ઠાકોર સમાજની જય. અમદાવાદની અંદર સુભાષ બ્રિજની નીચે જે ઠાકોર સમાજના 156 મકાન પાડ્યા છે એ ખરેખર આ સરકાર માટે બહુ દુઃખદાયક, અમારી સમાજ માટે, સરકાર માટે દુઃખદાયક ઘટના છે. અમે ઠેઠ બનાસકાંઠાના રાજસ્થાનના છેવાડાથી અમે સમાજ માટે લોબા થયા અને 156 મકાનવાળા 90 વર્ષથી હું વસવાટ કરે છે. અમારા બનાસકાંઠાના વતની છે, એમના માટે આ સંગઠન, આ અમારી સમાજનું મહાપંચાયત માટે અમે બધા સમાજવાળા ભેગા થયા અને સરકારને વિનંતી કરા કે ગમે તેમ કરી અને એમનું ઘરનું ઘર આપો. એ જ મારો બે હાથ જોડેની વિનંતી છે. ઠાકોર સમાજની જય, ભારત માતાની.
તમામ પાર્ટીના લોકો આપણી જોડે આવ્યા છે. આપણી લડત છે એએમસી સાથે, આપણી લડત એએમસી જોડે છે. હવે ટૂંક જ સમયની અંદર આપણા બે ત્રણ આગેવાનો આવી રહ્યા છે અને આપણા પીપલ્સના
એવી અપીલ કરીએ છીએ. એક વડીલનું ત્યાં આગળ ઠંડીના કારણે લગભગ ત્રીજા દિવસે ત્યાં આગળ નિધન થયું, એટલે અપીલ કરી છે કે પ્રાથમિક જે સુવિધા
નહીં આપું.
સાહેબ, આનો નિકાલ કેટલા દિવસમાં કરશો? આનો નિકાલ કેટલા દિવસમાં કરશો?
પ્રાથમિક વ્યવસ્થાઓ ત્યાં આગળ બહેનો દીકરીઓ માટે ત્યાં આગળ બાથરૂમ ટોયલેટની જે પ્રાથમિક વ્યવસ્થાઓ ત્યાં આગળ કરવામાં આવે તાત્કાલિક પણ એ પેલી માંગ.
સર, આ નિવેદનનો નિકાલ કેટલા દિવસમાં થશે?
એક સેકન્ડ, ઉભા રહો. પહેલા બધા થોડાક સાઈડમાં, સાહેબને આપણે સાથે આપવું. સાહેબ, આમાં સાહેબ આપવી તો પડશે જ સાહેબ તમારે. તમે જે આનાકાની કરી રહ્યા છો સાહેબ, એમાં
આનાકાની ના જ પાડું છું, સ્પષ્ટ ના પાડું છું.
કારણ સાહેબ, એનું કારણ તો સાહેબ જાણો.
કારણ તો
તમે બાઈટ આપવાની કેમ ના પડો? જે આ લોકોની રજૂઆત છે એના સંદર્ભમાં તમારે શું કહેવું છે એની? હા, તમે ખાલી આવેદન સ્વીકારવાથી સાહેબ પતી નથી જતું ને. આવેદન સ્વીકાર્યા પછી એના વિરુદ્ધ શું એક્શન લેવામાં આવશે એ તો તમે સાહેબ જણાવો.
સાહેબ, એક વ્યક્તિ તરીકે સાહેબ એક વિનંતી કરું છું કે માનવતાના ધોરણે તમે કારણ બતાવતા નથી, તમે મીડિયાના સામે બાઈટ આપતા નથી, એનું કારણ તો બતાવશો ને?
સાહેબ, તમે મીડિયામાં ઓન કેમેરામાં છો, જે અત્યારે બોલી રહ્યા છો ને સાહેબ.
બતાવશો ને તમે?
હું બાઈટ નહીં આપું, તબિયત મારી બરાબર નથી.
સાહેબ, તબિયત ના હોય તો આપણે ઘરે રજા પર રહીએ ને.
બે શબ્દો તમે આ લોકોની રજૂઆત પ્રમાણે તમે બે શબ્દો સાહેબ કહી શકો છો ને?
હું એમને કહું છું આપને
જી. બધી લેખિત. આજે કલેક્ટરશ્રીમાં 153 પરિવારો કેશવનગરના જે ઘર વિહોણા થયા છે, 15 તારીખે જે ડિમોલેશન થયું હતું એ પરિવારો આજે રજડી પડ્યા છે. એમની પીડા અને વ્યથા વ્યક્ત કરવા માટે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે ક્ષત્રિય ઠાકોર સમાજ મહાપંચાયત દ્વારા અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો એક કાર્યક્રમ ગણવામાં આવ્યો હતો, જેમાં જે કેટલીક માગણીઓ અને કેટલીક બાબતો છે જેને લેખિત ડ્રાફ્ટ કરીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા માટેનો આ કાર્યક્રમ હતો.
પહેલાં તો કલેક્ટરશ્રી તો આજે કચેરીશ્રીમાં હાજર જ નથી રહ્યા. અધિક્ષક કલેક્ટરશ્રી આવેદનપત્રની વાત થઈ તો એમને મનસ્વી વલણ રાખી અને એવું કહ્યું કે હું કોવિડ ક્વોરન્ટાઇન છું અને કોવિડ પીડિત છું એમ. તો પછી એમને આવેદનપત્ર સ્વીકારવાની આનાકાની કરી. ત્યારબાદ એમએલએ શ્રીઓની અને બધાની વાત એકસાથે બધાએ ઝીલી અને ત્યાં ધરણા પર બેઠા તો 5 જ મિનિટમાં જાણે બ્રહ્મ જ્ઞાન થયું હોય અને અધિક્ષક કલેક્ટરશ્રીએ પછી કહ્યું કે ભાઈ આવો અને આવેદનપત્ર આપો. ત્યારબાદ આવેદનપત્ર આપ્યા પછી પણ એમનું મનસ્વી વલણ યથાવત રહ્યું અને મીડિયા મિત્રો સાથે એમને એમનું મનસ્વી વલણ જાળવી રાખ્યું અને બાઇટ ના આપવા માટેનું રીતસરની કાયદેસરની તાનાશાહી હોય એ પ્રકારની વર્તણૂક એમને મીડિયાના મિત્રો સાથે પણ કરી.
આવેદન પત્ર આપ્યા પછી આપણે કલેક્ટર દ્વારા શું સૂચન આપવામાં આવ્યું? કોઈ બાહેધરી આપવામાં આવી છે?
એમણે કહ્યું કે તમારી લાગણી, તમારી ન્યાયિક બાબતો અમે સરકારશ્રીમાં પહોંચાડીશું.
ચોક્કસથી એક આગેવાન સાથે તમે ધારાસભ્ય અને એવા જૂથના લોકો આયા ત્યારે રજૂઆત સાંભળવા લોકો તૈયાર નથી, તો સામાન્ય જનતા સાથે કેવો વ્યવહાર થતો હોય? તમે પોતે હવે અનુભવ કરી ચૂક્યા છો.
બિલકુલ, આ તો એવું કહી શકાય કે ટકેશેર ભાજીને ટકેશેર ખાજા, અહીંયા કોઈ કોઈનું નથી. આંધળી મૂંગી એનું બહેરું બનેલું આ ભ્રષ્ટ તંત્ર જાણે સામાન્ય માણસની પીડા વ્યથા વાતને સાંભળવાની વાત તો દૂર રહી, વિધાનસભામાં જે ધારાસભ્ય તરીકે લોકોના પ્રશ્નો ઉઠાવતા હોય એ પૈકીના પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત હોય એમની વાત સાંભળવા સુદ્ધા જો આ તૈયાર ના હોય તો સામાન્ય ગામડાનો છેવાડાનો વ્યક્તિ એની વાત તો ક્યાં સુધી સાંભળવાની કે એના પર પગલાં લેવાની એમની માનસિકતા હોય. એટલે આમનું માનસિકતા અહીંથી પ્રગટ થાય છે કઈ કઈ પ્રકારે વહીવટી તંત્ર ચાલી રહ્યું છે એ
દેખાઈ રહ્યું છે.
પોલીસ અને સ્થાનિકો વચ્ચે પણ હમણાં થોડા સમય પહેલા ઘર્ષણ થયું હતું અને અત્યારે પણ જ્યારે આવેદનપત્ર આપવા આવ્યા ત્યારે પણ ઘર્ષણ જોવા મળ્યું.
પોલીસ મિત્ર.
પોલીસ તંત્ર પર બધા પર આક્ષેપ તો નહીં કરું, પણ કેટલાક પોલીસ તંત્રમાં જે પોતાને જાતને તાલિબાન માનતા હોય એ પ્રકારનો વલણ કરી અમારી બેન દીકરીઓ સાથે અમાનુષી અત્યાચાર, યુવાનો સાથે જેમ ફાવે એમ બળપ્રયોગ એ જે પ્રથમ દિવસથી માંડીને અત્યાર સુધી કેશવનગરની અંદર ચાલ્યો છે તે દુઃખનીય છે. તંત્રને કહીએ છીએ કે આના ઉપર ગંભીરતાથી તમે પગલાં લો. ગમે ત્યારે ગમે ત્યાં સાથે ગમે તે રીતે વર્તણૂક એ વ્યાજબી નથી, એ સંવૈધાનિક નથી, જેનો અમે આક્રોશ પ્રગટ કરીએ છીએ.
તમે જે રજૂઆત કરી છે, હવે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં તમારા સમાજ દ્વારા શું પગલાં લેવામાં આવશે?
ક્ષત્રિય ઠાકોર સમાજ અને મહાપંચાયતનો કોલ છે કે આવનાર સમયની અંદર ગુજરાતના તમામ જિલ્લે તમામ કલેક્ટરશ્રીની કચેરીઓમાં અમે આવેદનપત્ર આપીશું અને આવનારા સમયની અંદર સંવૈધાનિક રીતે કાયદાકીય રીતે આ ગુજરાતની અંદર આ ચળવળને રાજ્યવ્યાપી બનાવીશું.
આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યા છે, શું કહેશો?